તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો Chaitar Vasava શું બોલ્યા છે આપણા વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે એમ કહેવાય છે કે Chaitar Vasava અને એની પત્ની છૂટી ગયા છે દોસ્તો. અને ઘણા બધા લોકો એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો ડીજે લઈને સ્વાગત કરવા માટે ગયા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે Chaitar Vasava શું બોલ્યા છે આપણા વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. ત્યારે Chaitar Vasavaએ એવું કીધું છે કે ભાજપના નેતાઓ મને ફસાવી રહ્યા હતા, ખોટી રીતે મને ફસાવી દીધો હતો અને હવે ભાજપના નેતાઓએ એની સામે લડી લેવાનું થાય છે, હવે કોઈથી પાછું પડવાનું થતું નથી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, Chaitar Vasava અને એની પત્ની શકુંતલાબેન બંને છૂટીને બહાર આવી ગયા છે અને આદિવાસી સમાજના લોકો ડીજે લઈને સ્વાગત કરવા ગયા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ઘણા ટાઈમથી Chaitar Vasava અને એની પત્ની જેલમાં હતા, પરંતુ આદિવાસી સમાજના લોકોને હસતો વિશ્વાસ કે Chaitar Vasava બહાર આવશે. ત્યારે એમ કહેવાય છે કે Chaitar Vasavaને સપોર્ટ અમે આપશું અને Chaitar Vasavaની ફરીવાર ધારાસભ્ય બનાવશું. તો હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. Chaitar Vasava બોલ્યા છે કે ભાજપના નેતાઓ મને ફસાવીને ખોટી રીતે જેલના હવાલે કરી દીધો હતો, પરંતુ હવે બહાર આવી ગયો છો, હવે તો પાછું પડવાનું થતું નથી. Chaitar Vasavaએ એવું કીધું છે કે ભાજપના નેતા હોય કે ગમે તે હોય, હવે તો લડી લેવાનું થાય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને Chaitar Vasavaનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે ચૂંટણી અંદર. અને Chaitar Vasava ફરીવાર ચૂંટણી લડશે એવા બધા આદિવાસી સમાજના લોકોનું કહેવું છે દોસ્તો. તો તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. Chaitar Vasavaને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો બાય બાય.